જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું જયશ્રી કિચનમાં. તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવી ટમેટાની ચટણી. તો ટમેટાની ચટણી બનાવવા માટે અહીંયા મેં ટમેટા 2 નંગ લીધા છે. આ રીતના મોટી સાઇઝના છે અને એકદમ સરસ પાકા ટમેટા છે. તો આપણે આ રીતના એકદમ સરસ પાકા ટમેટા જ લેવાના છે, જેથી આપણી ચટણી બહુ સરસ એવી બનશે. તો હવે તેને આપણે કટિંગ કરી લઈશું પહેલાં. તો અહીંયા આપણે પહેલાં કટિંગ કરી લેવાનું છે. તો આ રીતે પહેલાં આપણે ભાગ કાઢી લેવાનો છે. તો આપણે આ રીતે બે ભાગમાં જ કટિંગ કરવાનું છે. તો અહીંયા આપણે ટમેટાનું કટિંગ કરી લીધું છે. હવે તેને આપણે એક પેનમાં મૂકી દઈશું. તો અહીંયા મેં એક પેન મૂકી દીધું છે. હવે તેની અંદર આપણે એક મોટી ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. આ રીતે આપણે તેલને એકદમ સરસ ગરમ કરી લેવાનું છે. થોડુંક ગરમ થાય પછી આપણે તેમાં ટમેટાને સાતળવાના છે. તો અહીંયા આપણું તેલ પણ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે તેને આપણે આ રીતે ઊંધા તેલમાં મૂકવાના છે. આ રીતે તમારે જેટલી ચટણી બનાવવી હોય એટલા તમારે ટમેટા લેવાના રહેશે. તો અહીંયા આપણા થોડાક એકદમ સરસ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને સાતળવાના છે. તો આપણે પહેલાં તેને ઢાંકી દઈશું, જેથી આપણા ટમેટા એકદમ સરસ રીતે ઝડપથી ચડી જાય. તો હવે આપણે ચેક કરી લઈશું. તો આપણા એક જ સાઈડ આપણા ટમેટા એકદમ સરસ રીતે સતળાઈ ગયા છે. જો આપણે આ રીતે તેને સાતળવાના છે. હવે પલટાવી લઈશું તેને. બીજી બાજુ પણ આ રીતે આપણે તેને ફ્રાય થવા દેવાના છે. તો અહીંયા આપણા ટમેટા એકદમ સરસ રીતે તેલમાં ચડી ગયા છે. હવે તેને આપણે બહાર કાઢી લઈશું. જો તેની છાલ પણ તેની જાતે નીકળવા માંડી છે. તો આ રીતે હું બધા જ ટમેટાને બહાર કાઢી લઉં છું. હવે આપણે આ જ તેલમાં આપણે અહીંયા 10 થી 12 મેં લસણની કળી અને આદુનો ટુકડો લીધો છે. તેને પણ એકદમ સરસ રીતે તેલમાં ફ્રાય કરી લેવાના છે. તો અહીંયા આપણી લસણની કળી પણ એકદમ સરસ રીતે તેલમાં ફ્રાય થઈ ગઈ છે. હવે તેને પણ આપણે બહાર કાઢી લઈશું. તો અહીંયા આપણા ટમેટા પણ એકદમ સરસ રીતે ઠંડા થઈ ગયા છે. હવે તેની ઉપર જે છાલ છે તે આપણે કાઢી લેવાની છે. તો આ રીતે તો જાતે જ છાલ નીકળી જશે. જો આ રીતે આપણે બધી જ છાલને કાઢી લેવાની છે. તો અહીંયા આપણે છાલ ઉતારી એકદમ સરસ રીતે કમ્પ્લીટ કરી લીધા છે. હવે તેને આપણે મેચ કરી લેશું. તો અહીંયા મેં ભાજીનો દાંડો લીધો છે. તો આપણે તેની રીતે આપણે મેચ કરી લેવાના છે.
તમે જો એકવાર આ રીતે ટમેટાની ચટણી ઘરે બનાવશો ને તો બહુ સરસ એવી બનશે અને ટેસ્ટમાં પણ ખૂબ સરસ એવી બનશે. તમને જ્યારે શાક ખાવાનું મન ન હોય ને ત્યારે તમે એકવાર આ રીતે ટમેટાની ચટણી બનાવજો, બહુ સરસ એવી ચટણી બની અને તૈયાર થશે. આ રીતે આપણે ટમેટાને એકદમ સરસ રીતે મેચ કરી લેવાના છે. તો અહીંયા આપણે એકદમ સરસ રીતે ટમેટાને એકદમ સરસ રીતે મિક્સ કરી લીધા છે. હવે તેમાં આપણે બધા જ મસાલા એડ કરી દઈશું. તો અહીંયા આપણે સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર. હવે તેમાં આપણે થોડોક મીઠાશ આપવા માટે આપણે થોડોક ગળ એડ કરીશું. અહીંયા મીઠાશ આપવા માટે હું થોડોક ગળ એડ કરું છું. હવે આપણે તેમાં અહીંયા મેં મીડિયમ સાઇઝની ડુંગળી કટિંગ કરીને લીધી છે અને એક મીડિયમ સાઇઝનું લીલું મરચું કટિંગ કરીને લીધું છે, તે પણ આપણે તેમાં એડ કરી દેવાનું છે. હવે તેમાં આપણે લીલા ધાણા એડ કરીશું. અહીંયા મેં લીલા ધાણા ફ્રેશ એકદમ સરસ લઈ લીધા છે. ધાણાનો આપણે થોડોક વધારે ઉપયોગ કરવાનો છે, જેથી ચટણીમાં ખૂબ સરસ એવો ફ્લેવર આવશે. તો હવે તેને આપણે બધું જ મિક્સ કરી દેવાનું છે. તો હવે આ રીતે આપણે ચટણીને મિક્સ કરી લેવાની છે. તમે આ ચટણી ભાખરી કે રોટલી કે પરાઠા કે ખાખરા હોય ને તેની સાથે તો આ ચટણી બહુ જ ભાવે છે. તેવી સરસ એવી ચટણી બની અને તૈયાર થાય છે. તમે પણ એકવાર આ રીતે ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણા મસાલા બધા જ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેનો વઘાર કરવાનો છે. તો વઘાર કરવા માટે અહીંયા મેં એક મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે થોડુંક ગરમ થાય પછી આપણે તેમાં રાઈ જીરું એડ કરવાના છે. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે રાઈ જીરું એડ કરી દઈશું. રાઈ જીરું એકદમ સરસ રીતે ફૂટી જાય પછી આપણે તેમાં લીમડાના પાન એડ કરવાના છે. તો હવે તેમાં આપણે લીમડાના પાન એડ કરીશું અને ચપટી જેટલી હિંગ એડ કરીશું. હવે તેને થોડુંક ઠંડુ થાય પછી આપણે તેમાં થોડુંક લાલ મરચું પાવડર એડ કરવાનો છે. તો અહીંયા આપણો વઘાર થોડોક ઠંડો થઈ ગયો છે. હવે તેમાં આપણે લાલ મરચું પાવડર એડ કરી દઈશું. તો આ રીતે આપણે તેની ઉપર વઘાર કરીને એડ કરી દેવાનો છે. હવે તેને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણી ચટણી એકદમ સરસ ચટાકેદાર બની અને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. તો તમે પણ આ રીતે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે એક સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણી ટમેટાની એકદમ ટેસ્ટી એવી ચટણી. તો જો તમને મારે આજની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો ને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરીને કહેજો કે ટમેટાની ચટણી તમને કેવી લાગી.